ગુડ મોર્નિંગ મિત્રો, વાગ્યા છે સવારના સાડા નવ અને આપણે આજે તૈયાર થઈ ગયા છે. મો મિતુ તૈયાર થઈ ગયા છે. અને મિત્રો, આજે આપણે જવાનું છે લગ્નમાં, તો વિડીયોમાં છેલ્લા સુધી બની રહેજો. મિત્રો, ક્યાં જવાનું?
લગનમાં.
કયા ગામ જવાનું? તેરવાડા.
તેરવાડા.
હા, આજે આપણે તેરવાડા લગ્નમાં જવાનું છે. ભાણીબાનું લગ્ન લઈને જવાનું છે શેખ તેરવાડા. તો મિત્રો, વિડીયોમાં છેલ્લા સુધી બની રહેજો. હું એ તૈયાર થઈ ગયો છું, મિતુ તૈયાર થઈ ગયા અને હવે આપણે આગળ મળશે, બરાબર? તો વિડીયોમાં છેલ્લા સુધી બની રહેજો. જો વાગ્યા છે અગિયાર અને આપણે આવી ગયા છો ભાભર, કેમ કે મોજા નતા અને થોડા રૂમાલ લેવાના હતા. લાવ, આવી ગયા છે તેરવાડા જે કેનાલ છે ને એના પુલ ઉપર છે અને અહીંયાથી હવે તેરવાડા નજીક જ છે. હા, મેં દેખાઈ રહ્યું. અહીંથી ડ્રાઈવર બદલાઈ ગયા છે, શ્રવણ કુમાર ના લ્યો કાળું ભાઈ. હવે આપણે અહીંથી કેમ કે થોડો તેરવાડા જે ગામ છે સ્ટેન્ડનો થોડો બ્લોગ શૂટ કરવા માટે કે હવે તમે આપો, એટલે પોતાનામાં કહી દીધું કે ધીમું ધીમું આપજો. મિત્રો, આપણે પહોંચી ગયા છે. આ છે તેરવાડા ગામનું બસ સ્ટેન્ડ છે અને ગામ અમણીકા છે. આપણે રાહ જોતા જોતા આટલે છે. મિત્રો, લગ્ન વાળા બધા માણસો અહીં હવે અહીં તેરવાડા ગામમાં ઉભા રહ્યા, બધા ભેગા થયા છે અહીંયાથી. આજુ આખું આ લગ્ન છે. મિત્રો, આપણે કોણ પહોંચી ગયા કમ્પ્લીટ? સારું, બસ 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 બસ, બંધ બધા લગ્ન માટે ચા આવી ગઈ છે. શું કહો, હારું? જો બધા ચા પી રહ્યા હે છે બધા. ભણભા, સાહેલ, ગૌરવ, મહેમાન હારું ના ચાલે. લે હમણાં કહેતા તો અહીંયા જ બેઠા છે. જો ભણભાઈ ગયા. હા, મજામાં. આપણું આમંત્રણ આવી ગયું છે લગ્ન વધારવા માટે, તો બધા હવે છે ને આપણે લગ્ન વધારવા માટે જાશું.
એ અત્યારે જમવા આવી ગયો ત્યારે બધા અમે જાશું જમવા. અરે ના, એટલા ભૂજા થાય કોઈનો હથવારો કરે એમ નહીં. આપણે થાળી કમ્પ્લીટ લઈ અને આવી ગયા મિતુન. મિતુભાઈ, મિતુને બહુ ભૂખ લાગી છે. ચોમન લાગી. જો ખાઈને બધા વળ્યા. હા, ચલો હવે આપણે તેરવાડથી નીકળી જશે. બેનને તે રૂવેલ જવાનું છે એટલે રૂવેલ મળશો હવે.
તો તો સારું લે. ના, સારું, આમ હેલ્થ માટે એમ. ના, નહીં પીતો હાલ.
અમે ના તો નથી પાડી ને સાથ વાળી.
ઘરે વહેલા નહીં પીતો ખરેખર. વી તારીખે.
મિત્રો, આપણે લગ્નથી આવી ગયા હતા ઘરે ને ઘરે આવીને એક ચીપડીનો પોટકો વાટી અને જો ભેંસોને નાખી દીધો છે અને બીજો અહીં પડ્યો છે. વળી પાછા મેણ્યું લઈ અને જાશે ખેતરમાં. કેમ કે બે પોટકા કરવાના છે. ઓફિસે ના જાય એટલે ઘરે તો આપણે કામ હોય જ બાંધેલું ખેતરે જઈ ઢોરામાં.
પડવાનું છે.
શું કરે? કપેરો રાજગરો છે ને, રાજગરામ ચીકુડી છે, એ વાટે વાટીને આપણે લઈ જાઓ. જો કેટલો મોટો પોટકો હોય, વજન ખૂબ હોય ચીકુડીનું. જો બધી ભેહું ચીફ રહ્યા કરી દુખાવા સારું કરે.